અને દીકરા વૃદ્ધ બની ગયા છે. નારદ, આ વાતનું મને દુઃખ છે કે માં યુવાન ને દીકરા વૃદ્ધ. નારદે કહ્યું કે માં, આટલી જ વાત કરો, હું સત્સંગ દ્વારા તમારા દીકરાને યુવાન બનાવું. માએ કીધું કે નારદ, સત્સંગ કરવાથી દીકરા યુવાન બની જશે? કહ્યું હા. બેનો, આ કથાની અંદર ભક્તિ નામની કોઈ સ્ત્રી નથી, જ્ઞાન વૈરાગ્ય નામના કોઈ પુરુષ નથી. આ ભાગવતની અંદર જેટલી કથા છે ને એ બધી જ મારા અને તમારા શરીરના એક એક પાત્રની કથા છે. ભાગવતના બાર સ્કંદ અને ત્રણસો ને પાંત્રીસ અધ્યાય છે, એ મારા અને તમારા જીવનની કથાઓ છે. તમારામાં ભક્તિ છે, ઘરેથી નક્કી કરીને નીકળ્યા હોય, ચાલો મંદિરે બધા આવી ગયા છે, કથાનો ટાઈમ થઈ ગયો છે, હાલો આપણે જાય. સાડા ત્રણે ડેલી ખોલીને તમે આમ પ્રયાણ કરો ને શેરીમાંથી નીકળો અને કોઈ હંસા ઊભી હોય ને પૂછે ગીતા ક્યાં જશે? કે કથામાં. એ કે આજ નથી છે, કેવો માહોલ જામે છે, પછી આપણે ચોથા દિવસે જઈશું. અને હંસા ના પાડે એટલે ગીતા એના ભેગી ત્યાં ડેલીએ બેસી જાય. માનો એનામાં ભક્તિ છે પણ એનામાં જ્ઞાન ને વૈરાગ્યનો ભાવ ઘટી ગયો એટલે એ ઊભી રહી ગઈ. જો જ્ઞાન વૈરાગ્ય યુવાન હોત તો ગીતા ના પાડે તો હંસા કથામાં આવી જાય. તો સમજો જ્ઞાન વૈરાગ્ય એનામાં યુવાન છે. એટલે આપણા હંસાબેનની વાત નથી કરતો, મારી અમુક ડોરા કાઢે છે. અમુક નામ એવા છે કે મહિલા મંડળમાં લગભગ બહેનો આવી જતા છે, પણ જેનામાં ભાવ હોય તો કથામાં આવી જ જવાના છે. સદનો અમારું તો રાગે જ છે, પણ પિતૃઓના બંધનમાંથી મુક્ત થવા માટે થઈ અને સત્સંગ દ્વારા માં તારા દીકરાને આપણે યુવાન કરીએ. તો ભાગવતની અંદર સત્સંગ શું બતાવ્યો છે બેનો? એક વખત નારદ વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ પાસે ગયા, હે પ્રભુ, આ મૃત્યુ લોકની અંદર